નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શેઠ એલ.પી. હાઇસ્કુલ શિણોલ ખાતે નવરાત્રી પર્વને લઈ ગરબા સ્પર્ધાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શાળામાં નવરાત્રી ગરબા સ્પર્ધા બે હજાર ચોવીસ યોજાઈ ગયો, જેમાં સાતસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને શાળામાં વિશાળ મેદાનમાં વિશાળ જનમેદની વચ્ચે બાળકોએ મન મૂકીને ગરબા ગાયા. સાથે સાથે મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, દાતાશ્રીઓના અને કારોબારી સભ્યો પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ અદ્ભુત, અકલ્પનીય અને અવર્ણનીય હતો. બાળકોએ ખૂબ મજા કરી અને કુલ બધા જ વિભાગમાં થઈ અને ચોપન જેટલા ઇનામ વહેંચાયા વહેંચવામાં આવ્યા અને સૌએ માતાજીની આરતી કરી, પ્રસાદ લઈ અને રાષ્ટ્રગીત ગાઈ, ભારત માતાને સન્માન આપી અને બધા વિદાય થયા. શાળાના સ્ટાફે ખૂબ મહેનત કરી આ કાર્યક્રમને અત્યંત સફળ બનાવ્યો. આ સ્કૂલની ગરબા સ્પર્ધાની સાથે સાથે નાના ભૂલકાઓ તથા સૌ બહેન દીકરીઓએ ભારભોર ભારોભોર નિર્દોષ આનંદ મેળવ્યો.